હેલો ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આ મારો સેકન્ડ બ્લોગ છે. અને જો અત્યારે બપોર બપોર થઈ ગઈ છે, જેમ કે હા એક અને ત્રીસ થઈ ગઈ છે અને અત્યારે મેં મારો બીજો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને જો અત્યારે સ્કૂલેથી બપોરે બાર વાગે છૂટી અને નાસ્તો કર્યો નાસ્તો કર્યો અને પછી બપોરનું જમ્યું ને અત્યારે જો મેં આ બીજો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને આજે બપોરના જમવામાં હતા પકોડા, દાળ ભાત, શાક, રોટલી એવું હતું. અને આજે આપણે સુરતથી જે મહેમાન આવેલા જ છે, એને આપણે પકોડાની આજે મહેમાની કરી દીધી છે. અને એની પહેલાંય તે જમાડી જ દીધા હતા, પણ આજે બીજી વાર કરી પાછી. અને ઓલા ગયા બ્લોકમાં કીધું જ હતું કે મહેમાન આવેલા છે. અને જીયા, જેમ કે નાની બેન છે, એ પણ આવેલી છે એમના મામાના ઘરે. તો એ અત્યારે જો બપોરે જમી અને સુવા ગઈ છે ઉપર એના ફઈ સાથે. અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો સામી હોય ને તો બ્લોગ સ્ટાર્ટ કરવા જ ના દે, મને જોતો છે, મને જોતો છે. અને જો આપણો આજે આ પિંક કલરનો ડ્રેસ પહેર્યો છે, એમાં કેવો લુક આવે છે એ તમને કહી દઉં. આવો કંઈક લુક આવે છે. અને આપણે થોડાક દિવસોમાં બહાર, જેમ કે બહાર જવાનું છે મામાના ઘરે. અને જો અત્યારે સ્કૂલનું નથી બધું લેસન તો બાકી જ છે, પણ મેં બ્લોગ સ્ટાર્ટ મેં કીધું કરી દઉં, બ્લોગ સ્ટાર્ટ આપણે કરી દીધો છે. અને મમ્મી ને આંટી ને બધા અત્યારે જમે છે અને પપ્પા ને એ સૂઈ ગયા છે અને જીયા પણ ઉપર સુવા વહી ગઈ છે. અને જો એ ઉપરથી અચાનક આવે ને તોય તે બ્લોક બ્લોક આપણો અધૂરો હોય તો તે પૂરો ના કરવા દે, એવી છે ગોરી. હા, અને અત્યારે આપણા બંને ભાઈઓ ભણવા ગયા છે સ્કૂલે, એટલે આપણા ઘરમાં શાંતિ શાંતિનો માહોલ છે. અને બંને બહેનો એ સૂઈ રહે સૂતી છે અત્યારમાં, એટલે એટલે એનો પણ અવાજ નથી. અને અત્યારે બપોરના એક અને ત્રીસ થઈ ગયા છે અને બપોરનું જમી લીધું છે. અને બપોરનું જમીને આ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને પછી આપણે લેસન કરશું. તો અત્યારે આપણે લેસન કરીએ ત્યાં સુધી તમે બન્યા રહેજો. અને અત્યારે આ બ્લોગ આ બ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં કહેજો. અને જો આમ તમને આ બ્લોગ મારો ગમતો હોય ને તો લાઈક કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. અત્યારે આપણે જો સ્કૂલનું લેસન કરવા બેસી જઈએ છીએ અને અત્યારે આપણે જો આ રૂમમાં બ્લોગ શૂટ કરી રહ્યા છીએ. અને તમ આપણી પાસે રમત પણ ઘણી ઘણી છે આપણી પાસે, તો જેમ કે હું તમને બતાડું.
એક તો પહેલી તો વાત કે પહેલી તો આ એક કેરમ જ છે. આ એક કેરમ જ છે ને કેરમ કેરમ છે એક મોટી. અને કેરમ પછીની તો બીજી બધી રમતો બતાડું છું ધીમે ધીમે. એ જો કેરમ પછીની એક બીજી રમત, એક તો આ કુકરિયું ને એવું બધું છે આની અંદર. આ સાપ સીડી છે ને બીજી બધી જો અહીંયા રમત લખેલી જ છે. ઊભા રહો, જો તમને બતાડી દઉં, મને ફાવતું નથી બતાડવાનું. એ બધી રમતો છે એમાં, અને મેં કીધું કે તમને બતાડી દઉં રમતો. અને જો એ રમત હવે આપણે લેસન કરવા બેસી જશું. અને અમારે જો અમારી સ્કૂલમાં તો બાલ સૃષ્ટિ એવી પણ આવે છે. જો તમને બાલ સૃષ્ટિ જોવી હોય ને તો કોમેન્ટમાં લખી દેજો, હું તમને બાલ સૃષ્ટિ બતાડી દઈશ. આખા વર્ષની જેમ કે બાર આવે છે અને આપણે મહિને ખાલી વર્ષના ચાલીસ રૂપિયા ભરવાના આવે છે અને બાલ સૃષ્ટિ આપણને બહાર આપી દે છે. અને જો અત્યારે આપણે લેસન કરવા બસ બેસી જવું છું. અને આખો દિવસ તો બ્લોગનો શૂટ કરવાનો ટાઈમ નથી મળતો, પણ અત્યારે ઘડીક બ્લોગ શૂટ કરી લઈએ. જો અત્યારે હવે લેસન કરવા બેસી જવું છે. જો બેગ ખોલું છું. લેસનમાં આપણે સૌથી પહેલાં તો આ એક પેડ કાઢી લેશું, પછી એક પાઉચ કાઢી લેશું. પાઉચ કાઢ્યા પછી જે લેસન કરવાની રાઇટિંગ બુક કાઢી લેશું. બુક્સ અમારે તો જો સ્વાધ્યાય પોથી ને એવું ઘણી બધી વસ્તુ આવે છે. અને હવે આપણે બુક ગોતી રહ્યા છે કઈ ચેનમાં છે. બુક મળતી નથી. બુક બુક હવે બીજે કંઈક ગોતવી પડશે. હવે આપણે જો આપણે આ ખાનામાં હવે બ્લુ બુક ગોતીએ. ખાનામાં તો કેટલું બધું ઓલું થઈ ગયું છે. અમારે જેમ કે સ્કૂલમાં કેટલાય વિષય આવતા હશે, જેમ કે ગુજરાત, પહેલાં તો હિન્દી, સામાજિક, ગુજરાતી, પછી વિજ્ઞાન, અંગ્રેજી, ગણિત, સંસ્કૃત, પછી સર્વાંગી શિક્ષણ, પ્રોજેક્ટ બુક, પછી સંસ્કૃત સોપાનમ, એકમ કસોટી ને ભાગ, સ્વાધ્યાય પોથીના એકથી આઠ, ઘણા બધા વિષયો આવે છે. અને બધા બધા વિષયની પાછી પાકી નોટો તો અલગ ને અલગ, અને બીજું બધું તો પાછી એની ટેસ્ટ નોટો. અત્યારે જો આપણે પાકી નોટ ગોતીએ છીએ.
અને આપણો ભાઈ નવોદય કરે છે, એના તે ચોપડા હોય ઝાઝા. અને ત્યારે આપણે પાકી નોટ ગોતી લઈએ અને પછી લેસન કરવા બેસી જઈએ. જો મને એક ચિત્ર કલાડી એવી છે તો તમને બતાવજો, ચિત્ર દોરેલા હોય તો. જો એક આ ચિત્ર દોરેલું મને બતાવ્યું, આ એક દોરેલું બતાવ્યું છે. અને જો આપણે આ મસ્ત આપણને મહેંદી આવડે છે બધું આવી રીતના. બસ બે જ દોરેલ છે. મારે જેમ કે ઝાઝો ટાઈમ હોય ને એટલે હું તો કંઈ ચિત્રનું કરું નહીં. ને ક્યારેક આપણે વેસ્ટમાંથી બેસ્ટ ને એવું બનાવતા રહીએ. અને હવે આપણે લેસન કરવા બેસી જઈએ. લેસનમાં જેમ કે આપણે ઘણું છે લેસન, અને આપણે જો બસ લેસન કરવા બેસી ગયા છીએ. અને હવે લેસન કરતાં લેસન કરતાં કરતાં કેટલા વાગી જાય તો ખબર જ નહીં. અને હવે તો બીજું તો કાંઈ નથી આજના નવીનમાં. અને જો તમને આ બ્લોગ ગમતો હોય ને તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ એક બ્લોગ સાથે કાલે મળશું, ત્યાં સુધી બાય બાય.